બોલજો. આ જગ્યાનું મહત્વ શું છે?
આ જગ્યાનું મહત્વ, ડુંગર ગામની નજીક એક ગેરવો ડુંગર આવેલો છે અને એ ડુંગરાની અંદર એક ગુફા છે. ગુફાની અંદર બાબા બાલીનાથ બિરાજે છે. બાબા બાલીનાથની પુરાતની જગ્યા છે. ત્યાર પછી રોકડિયા દાદા હનુમાનજી હનુમાનજીનું મંદિર છે અને અંદર અંબામાનું મંદિર છે, રામાપીર બાપાનું મંદિર છે. અને શરૂઆતમાં એક મહાત્મા હતા, એ મહાત્મા સવારે દીવા પૂજી કરી અને પછી સ્ટેશનમાં જઈને સૂઈ જતા. ત્યાર પછી મંગલદાસ બાપુ અને રાજમાઈ માતા આવેલા અહીંયા, એને ઘણા વર્ષો સુધી સેવા કરી અને રોકડીઓ હાજર હાજર છે. રોકડિયાની દયાથી મંગલદાસ બાપુને રાજબાઈ માતાએ મહાદેવ શિવનું મંદિર બનાવ્યું છે, એનું નામ મંગલેશ્વર મહાદેવ રાખ્યું છે. ત્યાર પછી ઉપર રામજી મંદિર બનાવ્યું છે. રામજી મંદિરમાં રામ, લક્ષ્મણ અને જાનકી બિરાજે છે. મંગલદાસ બાપુને રાજબાઈ માતાની શરણ પાદુકાની દેરી છે. એને વિદાય લીધા પછી ચંદનબેન આવ્યા. ચંદનબેન ઘણા વર્ષ રહ્યા અહીંયા. ચંદનબેને વિદાય લીધી પછી કરણનાથ બાપુ આવ્યા. કરણનાથ બાપુ એ પછી એનો શિષ્ય કેદારનાથ બનાવ્યા અને કરણનાથ બાપુએ વિદાય લીધી એટલે ત્યાર પછી આરતીનાથ બાપુ આવ્યા. આરતીનાથ બાપુ અત્યારે પાંચ છ મહિનાથી બિરાજે છે અને સેવાનું કામ સારું છે. ને રોકડિયા દાદાની ગમે માનતા કરો તો રોકડીઓ હાજર હાજર છે મારા માનવા પ્રમાણે. અને બટુક ભોજન એ પણ અહીંયા જે વ્યક્તિ આવે એને બટુક ભોજન એ પણ ચાલુ છે.
સાધુ સંતોના ઉતારા છે. રોજના સાધુ સંતોના ઉતારા અને બટુક ભોજન ચાલુ છે.
તાણીને બોલો,
બધી સ્કૂલમાં બટુક ભોજન ચાલુ છે આજુબાજુના ગામનું.
તાણીને બોલો બાપુ.
અને આરતીનાથ બાપુ આવ્યા પછી અહીંયા બટુક ભોજન એ પણ શરૂ છે અને ગામમાંથી આવે એને પણ રોટલો, કોઈ જાત્રાળુ આવે એને રહેવા માટેનું અને એને પ્રસાદ રૂપે પણ એને ભોજન કરાવે છે.
બીજું અહીંયા બીજું બાપુ છે, બપોર ગમે એવો બપોરનો ટાઈમ કે સાંજનો ટાઈમ હોય તો જમણવાર આપે છે, બધાની પ્રસાદી મળી જાય.
અને પહેલાના વડવા હા, અહીંયા બપોરનો સાંજનો ટાઈમ હોય તો ભોજન કરાવે છે. અને પહેલાના વડવા એમ વાતો કરે છે કે ભાઈ ગેરવો ડુંગર એટલે ટોડાળે ભાઈ ગેરવો ડુંગર, સડક્યો વડ અને કસોળિયું તળાવ, ત્યાં પરિયુનું બિરાજમાન હતું પહેલા અને પરિયું અહીંયા આવતું. અને પાછળના ભાગમાં એમ કહેવાય છે કે એક ભોંયરું હતું, એ જુનાગઢ સુધી જવાતું, એવું આપણા વડવા એમ કહે છે.
લઉં લઉં
બોલો બીજું બીજું.
હા, બસ બીજું તો આદિનાથ બાપુ આવ્યા પછી બહુ શાંતિ છે અહીંયા ગીરવે.
અહીંયા અહીંયા જે કોઈ આશ્રમમાં આવે સાને ટાઈમે ચા ને બપોરે હરી ને સાંજે હરી, કોઈ અહીંયા ભૂખ્યો દુખ્યો જતો નથી. ને અહીંયા અઢારે વર્ણનું પ્રેમ ભાવ છે, અઢારે વર્ણના ભાવી છીએ. હરેક જીવના પ્રેમ ભાવ, કોઈ અહીંથી એમને ન જાય. કોઈ રાતવાસો રહે, કોઈ સાધુ સંતોના રોજના ઉતારા છે.
તો હવે આપણે આ બધા મંદિરના બાપુ દર્શન કરાવવાના છે.
હા, આ બાબા બાળીનાથનો ધૂણો છે અખંડ, એનું અહીંયા બેસના એનું અહીંયા ભજન કરેલું છે. એ ભજનને પ્રતાપે પહેલા છે ને અહીંયા કોઈ હોય ન શકતું. સાંજે હોતા તો સવારે નીચે ખેતરોમાં પડ્યા હોય. એટલે મંગલદાસ બાપુની કમાણીને હિસાબે ત્યાં બધા લીલા લહેર કરે છે બધા.
મંગલનાથ બાપુના રાજબાઈ માતાના હિસાબે.
તમે બાપુ વાહે રહેજો, તમે સર આગળ આવજો, ઉભા રહો. આ ગુફા છે, આ ગુફાનું વંદન કરો. વયા જાઓ અંદર, વયા જાઓ. શેનું મંદિર છે અહીંયા બે બાજુ બાપુ, એક બાજુ તમે ઉભા રહો.
આ અંબા માતાનું મંદિર છે, મંગલદાસ બાપુએ સ્થાપના કરેલી છે અને રાજબાઈ માતાએ.
હા, બાબા બાળીનાથની ગુફા છે. માલપુર અંબાજીનું મંદિર છે, રોકડિયા દાદાનું મંદિર છે, ને બાબા બાળીનાથનો ધૂણો ચેતન ધૂણો છે, એનું ભજન કરેલું છે. એને ભજન પ્રતાપે બધું જ આનંદ લીલા લહેર કરે છે. આ રોકડિયા દાદા હાજરા હજુર, ગમે એ દુઃખ હોય દુઃખ મટે છે, કઈકના કામ કર્યા છે.
અને મારા માનવા પ્રમાણે તો રોકડિયા હનુમાનજી મહારાજની અમને તો મનોકામના ઘણી પૂરી થાય છે. અમે તો એના સેવક છીએ ને બાપુની દયા છે અહીંયા.
અહીંયા એને પ્રતાપે અમારે ક્યાંય કોઈ ફાળો કરવા જવો પડતો નહીં, એને મેળાએ આવી જાય બધું. આ જોડિયા મહાદેવ, જોડિયા મહાદેવ છે, બાબા બાળીનાથની સમાધિ છે ને માથે રામજી મંદિર છે, રામ દરબાર.
જોડિયા મહાદેવનું મંદિર નીચે ભોયરામાં હતું. મંગલદાસ બાપુ આવ્યા પછી એને શિવલિંગને ઉપર લાવ્યા છે અને બાળનાથ મહાદેવ એવું નામ રાખેલું છે.
મંદિર ખોલો, ખોલું છે, હાલો વગાડજો.
હા,
એ મંગલદાસ બાપુનો ફોટો છે, સામે છે એ મંગલદાસ બાપુનો.
રાજમાતાનો ફોટો.
આ બાજુ છે રાજબાઈ માતા બિરાજે.
આ એણે મંગલેશ્વર મહાદેવનું મંદિર બનાવ્યું છે.
મંગલદાસ બાપુએ પોતાની જાત મહેનતથી પથ્થર નીચેથી ઉપર ચડાવી અને મંદિરનું બાંધકામ કરાવ્યું છે.
આ મંગલદાસ બાપુની સમાધિ છે
આ સમાધિ મંગલદાસ બાપુની સમાધિ છે અને એની બાજુમાં રાજબાઈ માતાની સમાધિ છે અને આ બાજુ છે ચંદનબેનની સમાધિ છે,
ચંદ્રમાં.
ચંદનમાળી.
આ કરણનાથજીની સમાધિ છે. કરણનાથજી ગુરુ ધનસુખનાથજી. મારું નામ છે આરતીનાથજી, ગુરુ ધનસુખનાથજી અમારા ગુરુભાઈ છે કરણનાથ. એણે અહીંયા ભજન કર્યું. ત્યાર પછી બીજા નાથજી આવ્યા ને સેવક કેદારનાથ, એ ગયા પછી હું આવ્યો, એટલે આપણે વિશ્વનાથ આવી ગયા, એ અહીંયા ભજન કરી ગયા. ત્યાર પછી હું આવ્યો છ પાંચ છ મહિના ચાલુ
વિશ્વનાથે અગિયાર વર્ષની સેવા કરી.
અગિયાર વર્ષ.
અગિયાર વર્ષ પછી આરતીનાથ બાપુ આવ્યા ને પાંચ છ મહિનાથી સેવા પૂજા કરે છે.
અહીંયા હરિહરનો ટુકડો ચાલુ છે, ગમે ત્યારે રાતના બાર વાગે આવે તોય, ને અઢારે વરણ આવે. અહીંયા કોઈ નાત જાત ભેદભાવ કોઈ છે જ નહીં. સવારે જો કોઈ આવ્યો હોય અહીંયા ચા ચાને ટેમે ચા ને ટુકડાને ટેમે ટુકડો, રાત વાસો કોઈને વિહામલ હોય તો રહી શકે. બધી સગવડતા છે અહીંયા. પાણીની ફૂલ સગવડતા છે. રહેવા માટે બે ચાર રૂમ છે. માથે રામ દરબાર છે.
આ છે રામ દરબાર. ચલો અંદર બોલો.
આ રામજી મંદિર છે. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી બિરાજે છે અને મંગલદાસ બાપુનું આ મંદિર બનાવેલું છે, રાજબાઈ માતા અને મંગલદાસ બાપુએ.
અહીં ચાલીસ વર્ષ ભજન કરી ગયા, આખી જિંદગી એણે સેવા કરી છે. એને પ્રતાપે આ બહુ આનંદ કરે છે. સંતો ભક્તો યાત્રાળુ આવે.